હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. દોસ્તો, આજે છે શનિવાર અને તારીખ છે 21-6-2025. આજની આવકની વાત કરું સફેદ ડુંગળીની, તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં 10,000 પ્લસ કટ્ટાની આવક થઈ છે. તો આજના શું બજાર ભાવ છે દોસ્તો, આપણે લાઈવ જોવા જવાના છીએ. વિડીયોમાં સુધી બન્યા રહેજો. મારા ભાઈ, ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આ ચેનલમાં તમને ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડનો કોન્ટેન્ટ મળે છે. તો ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ જોવા જઈ રહીએ.
221, 221, 221, 21 રૂપિયા, 21, 21 ને 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 222, 23, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35, 235, 35, 35,
કેટલા છે ભાઈ? હલો, 261, 261.
35 રૂપિયા, 235, 43, 44, 45, 46, 48, 49, 50, 51, 91, 252, 53, 53, 54, 55, 55, 56, 57, 58, 58 રૂપિયા, 58, 58, 59, 59 રૂપિયા, 259.
પાછો અહીંયા એટલે
80, 80 રૂપિયા, 51, 85, 80, 90, 96, 97, 97, 98, 99, 99, 99, 99, 99, 100, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા, 211, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા, 19, 19 રૂપિયા, 20, 21 રૂપિયા, 222, 22 રૂપિયા, 222, 22 રૂપિયા, 222, 22 ને 23 રૂપિયા, 226, 26 રૂપિયા, 25, 25 રૂપિયા, 26, 26 રૂપિયા, 227, 28 રૂપિયા, 228, 28, 29 રૂપિયા, 29, 29 ને 30 રૂપિયા, 230, 30 રૂપિયા, 30, 30 ને ત્રણ વાર માધવ 200 ને
21, 21. 23, 25, 28, 29, 29, હાલો.
152 થેલી છે.
એ ભાવે ઈ જ છે મોટા ભાઈ, ઈ જ છે, એમાં કાંઈ વાંધો નહીં. 200 રૂપિયા, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 201, 2, 5, 2, 4, 6, 9, 11, 12, 15, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 33, 34, 35, 36, 40, 40 રૂપિયા, 41, 42, 43, 44, 45, 48, 48 રૂપિયા, 249, 49, 50, 51, 51 રૂપિયા, 251, 51 રૂપિયા, 51 ને
200 મૂકી દે. અમને બેન એક પેલા આપણું 32, 40, 40, 40, 42, 45, 46, 47. આપી દે.
52.
52, 53, 53 રૂપિયા, 253, 54 રૂપિયા, 254, 54 રૂપિયા, 55, 55 રૂપિયા, 285 રૂપિયા, 180, 200, 200 રૂપિયા, 200, 211, 11 રૂપિયા, 11, 11 રૂપિયા, 211, 11 રૂપિયા, 211, 11, 11, 11 રૂપિયા, 12, 12 રૂપિયા, 212, 15, 15 રૂપિયા, 215, 15 રૂપિયા, 16, 16 રૂપિયા, 16, 17, 17, 18, 18, 19, 20, 20 રૂપિયા, 220, 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા, 226, 27, 27 રૂપિયા, 27,
211 કરી હાલે.
28.
28.
હવે એને આપી ગયો.
હા, લઈ લે, લઈ લે. 49, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 59, 59 રૂપિયા, 159, 59 રૂપિયા, 59, 60, 61, 62, 60, 62 રૂપિયા, 162, 62 રૂપિયા, 62, 62 રૂપિયા,
ઉલટી 50. સારું છે, કોરું છે સુરાભાઈ.
એ 62 થેલી છે, બે થેલી.
એ 62 62 રૂપિયા, 162, 62 રૂપિયા, બોલ ભાઈ, 62, 62 રૂપિયા, 162, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 70 રૂપિયા, 170, 70 ને ત્રણ વાર પહોંચાડી 170 રૂપિયા.
કોરું છે.